આજરોજ તારીખ 23 જુલાઈ મંગળવારે સવારે 11 કલાકે ગોધરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલી તાલીમ શાળા ખાતે નાયબ પોલીસ અધિક્ષક બીએલ દેસાઈ અને તાલીમી નાયબ પોલીસ અધિક્ષક વડોદરિયાના અધ્યક્ષસ્થાને જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ પોલીસ દ્વારા ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે જિલ્લામાં વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવા માટે જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા શહેરની અલગ અલગ ખાનગી તેમજ રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ તેમજ ગોધરા શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નાગરિકોને લોન બાબતે તેઓના અધિકારો વિશે પણ માહિતી આપવામાં આવી હતી.
આજરોજ પંચમહાલ જિલ્લાના ગોધરાના જિલ્લા પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે સમાજમાં બહુ મોટા ટકાવારીથી સામાન્ય નાગરિકો પાસેથી વ્યાજના નાણાં ઉઘરાવતા હોવાની રજૂઆતો અને એક ઝુંબેશના આધારે આજે પંચમહાલના ગોધરા ખાતે નેશનલાઇઝ બેન્કો અને ખાનગી બેન્કો, 8થી વધુ બેન્કોના રિપ્રેઝેન્ટેટિવને બોલાવી અને એમના સ્ટોલ બનાવી અને જાહેર નાગરિકોને આમંત્રણ આપી અને એક કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમજ નાગરિકોને સાયબર ફ્રોડથી બચવા માટે અને વ્યાજથી ખાનગી માણસોથી નાણાં નહીં લેવા અને બેંકનો મહત્તમ ઉપયોગ કરવો, બેંકની પ્રણાલી જાણવી અને નાણાકીય જે કોઈ બાબતો છે એ બાબતે સચેત અને સાવધાન રહેવા માટેનું બેંકના હાજર રહેલા અધિકારીઓશ્રી અને પોલીસ અધિકારીઓશ્રીએ માર્ગદર્શન આપેલ છે અને નાગરિકો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળેલ.
हमारे रीजनल ऑफिस गोधरा शहर में है और आज यहाँ पे जो है पुलिस महकमे की तरफ से नाणकीय साक्षरता अभियान यहाँ पे चलाया गया। काफ़ी सारे यहाँ पे प्रतिभागी आए और उनको जो है विभिन्न बैंक के जो उत्पाद हैं और बैंक की जो सर्विसेज हैं उसके बारे में जानकारी दी गई। उनको ये भी जानकारी दी गई कि उनके जो नज़दीक में उनके जो है शाखा भी होंगे और साथ ही साथ हमारे जो बिजनेस कॉरेस्पॉन्डेंट हैं वो काफ़ी सारे यहाँ पे जो है करीब करीब 250 से ज़्यादा बीसी बिजनेस कॉरेस्पॉन्डेंट कार्यरत हैं। आप उनके पास जाकर के अपने नज़दीकी समय के सुविधा के साथ में और आपका जैसा भी उचित लगता है उनसे ज़रूर ज़्यादा से ज़्यादा जानकारी लें उनसे। और यहाँ पे जो है काफ़ी सारी जानकारी उनको दी गई है और बहुत अच्छा लगा, काफ़ी रिस्पांस भी मिला है सभी प्रतिभागियों की तरफ से। और हम धन्यवाद करते हैं पुलिस महकमे का कि बैंक ऑफ बड़ौदा को यहाँ में आमंत्रित करने का और बैंक की जितने भी सूचनाएं हैं उनको प्रतिभागियों के साथ में साझा करने का। धन्यवाद।
आपका नाम सर?
मेरा नाम Deepak Singh Rawat, DRM Godhra, bank of Baroda.